ચાલો, આજના વિશ્લેષણની શરૂઆત કરીએ. આજે આપણે જે વિષય પર ઊંડા ઉતરવાના છીએ એ માત્ર એક સુંદર વિચાર નથી, પણ ભારતીય રાજનીતિ અને શાસન વ્યવસ્થાનો એમ કહી શકાય કે પાયાનો પથ્થર છે, વિવિધતામાં એકતા.
બિલકુલ.
અને જે લોકો સરકારી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે એમના માટે તો આ વિષયને માત્ર ગોખવાનો નથી, પણ એના દરેક પાસાને ઊંડાણપૂર્વક સમજવો ખૂબ જ, ખૂબ જ અનિવાર્ય છે.
ના, જરાય નહીં.
આપણી પાસે જે સ્ત્રોતો છે તે આ વિષયના ઐતિહાસિક, સામાજિક અને બંધારણીય પાસાઓને ઉજાગર કરે છે.
તમે બિલકુલ સાચી વાત કરી. આ વિષયની જે ગંભીરતા છે એ સમજવી ખૂબ જરૂરી છે. જ્યારે આપણે કહીએ છીએ કે ભારત એક દેશ છે, ત્યારે આપણને કદાચ એનો અહેસાસ નથી થતો કે આ વાક્ય કેટલું અસાધારણ છે.
સાચી વાત છે.
આટલી બધી ભાષાઓ, ધર્મો, પરંપરાઓ અને જીવનશૈલીઓ, આ બધું ધરાવતો ભૂભાગ એક રાષ્ટ્ર તરીકે કેવી રીતે ટકી રહ્યો છે અને વિકાસ કરી રહ્યો છે એ સમજવું એ જ ભારતની ખરી ઓળખને સમજવા બરાબર છે.
બરાબર.
આજની ચર્ચાનો હેતુ એ જ છે કે આપણે આ ભારતીયતાના મૂળમાં રહેલા વિચારને સમજીએ.
બરાબર. તો ચાલો શરૂઆત કરીએ આ વિવિધતાના વિશાળ કેનવાસથી. આપણે જ્યારે વિવિધતા શબ્દ સાંભળીએ છીએ એટલે તરત મગજમાં ધર્મ, ભાષા, તહેવારો આવે છે.
હા.
પણ સ્ત્રોતો આની ઊંડાઈ વિશે શું કહે છે? ધર્મથી શરૂઆત કરીએ તો ભારતની ધાર્મિક વિવિધતા કેટલી અનોખી છે?
જુઓ, ભારતની ધાર્મિક વિવિધતા ખરેખર અજોડ છે. અહીં હિન્દુ ધર્મ બહુમતીમાં છે એ તો છે જ, પણ સાથે સાથે ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જૈન, જરથોસ્તી અને યહૂદી ધર્મના અનુયાયીઓ પણ સદીઓથી અહીં રહે છે.
સદીઓથી?
હા, પણ જે વાત ભારતને અલગ પાડે છે તે છે બિન સાંપ્રદાયિકતાનો સિદ્ધાંત. આને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે.
શું છે?
રાજ્ય અહીં એક અમ્પાયર જેવું છે. મેદાનમાં ઘણી ટીમો, એટલે કે ધર્મો, રમી રહી છે, પણ અમ્પાયર કોઈ એક ટીમનો પક્ષ નથી લેતો.
અચ્છા.
તે સુનિશ્ચિત કરે છે કે બધા નિયમોનું પાલન કરે અને સૌને રમવાનો સમાન મોકો મળે. રાજ્યનો પોતાનો કોઈ ધર્મ નથી અને તે બધા ધર્મો પ્રત્યે તટસ્થ ભાવ રાખે છે. આ એક બંધારણીય વચન છે.
અમ્પાયરવાળું ઉદાહરણ ખરેખર બહુ સ્પષ્ટતા આપે છે. હવે ભાષા પર આવીએ. એક મિનિટ, આ ભાષાઓની યાદી તો જુઓ. હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, તમિલ, તેલુગુ. આ તો સંયુક્ત રાષ્ટ્ર જેવું લાગે છે.
હા, સાચું જ છે.
મને એ જાણવામાં રસ છે કે વ્યવહારમાં કેવી રીતે કામ કરે છે.
શું સ્ત્રોતો એના પર પ્રકાશ પાડે છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારો આટલી બધી ભાષાઓ સાથે કેવી રીતે સંકલન કરે છે? આ તો વહીવટી રીતે બહુ મોટો પડકાર હોવો જોઈએ.
ચોક્કસપણે, આ એક મોટો વહીવટી પડકાર છે અને આપણા બંધારણના ઘડવૈયાઓ આ વાત જાણતા હતા. એટલે જ બંધારણની આઠમી અનુસૂચિમાં 22 ભાષાઓને સત્તાવાર દરજ્જો આપવામાં આવ્યો છે, જેથી કેન્દ્રીય સ્તરની પરીક્ષાઓ અને દસ્તાવેજોમાં તેનો ઉપયોગ થઈ શકે. આ ભાષાઓ માત્ર બોલચાલનું માધ્યમ નથી, પણ દરેક પ્રદેશની ઓળખ, એનું સાહિત્ય અને સંસ્કૃતિનું જીવંત સ્વરૂપ છે. મહત્વની વાત એ છે કે કોઈ એક ભાષાને બીજી પર લાદવામાં આવી નથી. ત્રિભાષા સૂત્ર જેવી નીતિઓ દ્વારા સંતુલન જાળવવાના પ્રયાસો થયા છે.
ભલે તેના અમલીકરણમાં પડકારો રહ્યા હોય.
હા, ભલે પડકારો રહ્યા હોય.
અને સંસ્કૃતિની તો શું વાત કરવી? સ્ત્રોતોમાં તહેવારોની લાંબી યાદી છે. દિવાળી અને ઈદ જેવા ધાર્મિક તહેવારોથી લઈને ઓણમ અને વૈશાખી જેવા લણણીના ઉત્સવો. આ દર્શાવે છે કે આપણી ઉજવણીઓ ધર્મ અને પ્રકૃતિ બંને સાથે કેટલી ઊંડાણપૂર્વક જોડાયેલી છે. પણ મને નૃત્ય વિશેની વાત વધુ રસપ્રદ લાગી.
હા, કારણ કે એમાં એક ઊંડું સત્ય છુપાયેલું છે. આટલા બધા નૃત્યોની યાદી જોતા એક વાત રસપ્રદ લાગે છે. પંજાબનું ભાંગડા હોય કે ગુજરાતના ગરબા, બંનેનો સંબંધ પાકની લણણી અને સમૃદ્ધિની ઉજવણી સાથે છે. આસામનું બિહુ પણ લણણીનો જ ઉત્સવ છે. ભલે સ્વરૂપ અલગ હોય, નૃત્યની શૈલી અલગ હોય, પણ એની પાછળની માનવ ભાવના તો એક જ છે.
આનંદ, સમૃદ્ધિ
અને પ્રકૃતિ પ્રત્યેનો આભાર.
બસ. સ્ત્રોતો આ જ વાત પર ભાર મૂકે છે કે સપાટી પરની વિવિધતા નીચે ઊંડી સાંસ્કૃતિક સમાનતા અને માનવીય ભાવનાઓ છુપાયેલી છે. તો આપણે ધર્મ, ભાષા અને સંસ્કૃતિની વાત કરી. આ બધું સાંભળીને કોઈ બહારની વ્યક્તિને તો એવું જ લાગે કે આટલા બધા મતભેદો સાથે આ દેશ એક કેવી રીતે રહી શકે? આ એક કુદરતી પ્રશ્ન છે.
બહુ જ સ્વાભાવિક પ્રશ્ન છે.
તો સ્ત્રોતો આ એકતાના ગુંદર વિશે શું કહે છે, જે આ બધાને જોડી રાખે છે?
આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે અને આ એકતાનો ગુંદર કોઈ રાતોરાત નથી બન્યો. વિવિધતામાં એકતા એ ભારતની સંસ્કૃતિની પ્રાચીનતમ વિશેષતાઓમાંની એક છે.
એટલે આ કોઈ નવો વિચાર નથી?
જરાય નહીં. આ એકતા લાદવામાં આવેલી નથી, પણ તે લોકોના મનમાં દેશ માટેના પ્રેમ, સન્માન અને ત્યાગની ભાવનાથી પ્રગટ થાય છે. આને જ આપણે રાષ્ટ્રીય એકતા કહીએ છીએ. આપણા સ્ત્રોતોમાં એક ખૂબ જ સચોટ વાક્ય છે: જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે, તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. આ દર્શાવે છે કે એકતા એ માત્ર એક આદર્શ નથી, પરંતુ રાષ્ટ્રના અસ્તિત્વ માટેની પૂર્વશરત છે.
અને આ એકતા દેશના વિકાસ માટે કેટલી જરૂરી છે?
સર્વાંગી વિકાસ માટે આ પાયાની જરૂરિયાત છે. જ્યારે દેશમાં શાંતિ અને ભાઈચારો હોય, ત્યારે જ આર્થિક, સામાજિક અને ઔદ્યોગિક વિકાસ શક્ય બને છે.
સ્વાભાવિક છે.
જો લોકો અંદરો અંદર લડતા રહે તો કોઈ પણ દેશ પ્રગતિ ન કરી શકે. એટલે જ રાષ્ટ્રીય એકતા એ દેશની કરોડરજ્જુ સમાન છે.
સ્ત્રોતો સ્વતંત્રતા સંગ્રામને એકતાના શ્રેષ્ઠ ઉદાહરણ તરીકે રજૂ કરે છે. પણ શું એ એકતા સંપૂર્ણ હતી? કારણ કે એ જ સમયગાળામાં ભાગલા તરફ દોરી જતી ઊંડી તિરાડો પણ મોજૂદ હતી. તો સ્ત્રોતો આ વિરોધાભાસને કેવી રીતે સમજાવે છે?
આ એક ખૂબ જ પરિપક્વ પ્રશ્ન છે અને સાચું કહું તો ઇતિહાસ ક્યારે બ્લેક એન્ડ વ્હાઇટ નથી હોતો. સ્વતંત્રતા સંગ્રામ ખરેખર એકતાનું અદ્ભુત પ્રદર્શન હતું.
એમાં કોઈ શંકા નથી.
અલગ અલગ ધર્મ, ભાષા અને પ્રદેશના લોકો એક સામાન્ય દુશ્મન બ્રિટિશ શાસન સામે એક થયા હતા. એ ભાવના અસલી હતી, પરંતુ એ પણ એટલું જ સાચું છે કે એ જ સમયે રાજકીય અને સામાજિક સ્તરે મતભેદો અને વિભાજનકારી તત્વો પણ સક્રિય હતા.
જે આખરે દેશના ભાગલામાં પરિણમ્યા.
હા, સ્ત્રોતો આ વાતને નકારતા નથી. તે એ દર્શાવે છે કે એકતા એ કોઈ કાયમી સ્થિતિ નથી, એને સતત જાળવવી પડે છે અને વિભાજનકારી શક્તિઓ સામે હંમેશા લડતા રહેવું પડે છે.
એટલે કે આપણે સતર્ક રહેવું પડે?
બિલકુલ. સ્વતંત્રતા સંગ્રામ એ શીખવે છે કે આપણે એક થઈ શકીએ છીએ અને ભાગલા એ શીખવે છે કે જો આપણે સાવચેત ન રહીએ તો આપણે વિખૂટા પણ પડી શકીએ છીએ.
આ એકતાની વાત તો પ્રેરણાદાયક છે, પણ વાસ્તવિકતામાં આપણે સામાજિક ભેદભાવના ઘણા પડકારોનો સામનો કરીએ છીએ. આપણી પાસે જે સ્ત્રોતો છે તે આ કડવી વાસ્તવિકતાને છુપાવતા નથી. આ કયા પ્રકારના ભેદભાવો છે જે આપણી એકતા માટે પડકારરૂપ છે?
હા, સ્ત્રોતો આ મુદ્દે ખૂબ જ સ્પષ્ટ અને પ્રામાણિક છે. દેશમાં અમીર ગરીબ વચ્ચેની આર્થિક ખાઈ, સાક્ષર નિરક્ષર વચ્ચેનો જ્ઞાનનો તફાવત,
શહેરી ગ્રામીણ જીવનશૈલીનો ભેદ.
અને સૌથી ઊંડા મૂળ ધરાવતો ભેદભાવ એટલે જ્ઞાતિ આધારિત ભેદભાવ. સ્ત્રોત એ પણ સમજાવે છે કે શરૂઆતમાં જે વર્ણવ્યવસ્થા વ્યવસાય આધારિત હતી તે સમય જતાં જન્મ આધારિત બની ગઈ.
અને એ જ સમસ્યાનું મૂળ બન્યું?
બરાબર. આના કારણે સમાજનો એક મોટો વર્ગ સામાજિક અને આર્થિક વિકાસની મુખ્ય ધારાથી કપાઈ ગયો, જેને આપણે પછાત વર્ગો તરીકે ઓળખીએ છીએ.
તો આ ઊંડા મૂળ ધરાવતા ભેદભાવોને દૂર કરવા માટે બંધારણીય સ્તરે કયા શસ્ત્રો આપવામાં આવ્યા છે?
અહીં બંધારણની ભૂમિકા ખૂબ જ, ખૂબ જ મહત્વની છે. ખાસ કરીને બંધારણના ભાગ 3માં આપેલા મૂળભૂત અધિકારો.
Fundamental rights.
હા, સ્ત્રોતોમાં ભારપૂર્વક કહેવાયું છે કે કલમ 14 કાયદા સમક્ષ સમાનતાની ખાતરી આપે છે. એટલે કે કાયદો બધા માટે સરખો છે, ભલે તે ગમે તેટલો મોટો કે નાનો માણસ હોય.
અને કલમ 15?
કલમ 15 ધર્મ, જાતિ, લિંગ કે જન્મસ્થાનના આધારે કોઈપણ પ્રકારના જાહેર ભેદભાવ પર પ્રતિબંધ મૂકે છે. અને સૌથી ક્રાંતિકારી જોગવાઈ છે કલમ 17, જે અસ્પૃશ્યતા એટલે કે છૂત અછૂતની પ્રથાને નાબૂદ કરે છે.
અને તેને એક દંડનીય અપરાધ બનાવે છે.
બિલકુલ. આ માત્ર સિદ્ધાંતો નથી, પણ સામાજિક ન્યાય માટેના કાયદાકીય શસ્ત્રો છે.
કાયદા તો બનાવી દેવાયા, પણ શું સમાજમાં તેની અસર થઈ? માનસિકતા બદલવી એ સૌથી મોટો પડકાર છે.
બિલકુલ. અને આ સંદર્ભમાં સ્ત્રોતોમાં ભલે સીધો ઉલ્લેખ ન હોય, પણ આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવન જોઈ શકીએ છીએ.
જેમણે આ બંધારણ ઘડ્યું.
હા, જે વ્યક્તિ આ બંધારણ ઘડ્યો તેમને પણ વ્યક્તિગત જીવનમાં કેવા અપમાન સહન કરવા પડ્યા હતા. આ દર્શાવે છે કે કાયદો બનાવવો એક વાત છે અને સમાજની સદીઓ જૂની માનસિકતા બદલવી એ બીજો વધુ મોટો અને લાંબો પડકાર છે.
તો સરકારી યોજનાઓ, અનામતની નીતિ?
હા, અને શિક્ષણનો પ્રસાર, એ બધું આ માનસિકતા બદલવાની દિશામાં લેવાયેલા પગલાં છે.
આ જ સંદર્ભમાં સ્ત્રોતોમાં લિંગ આધારિત ભેદભાવ, એટલે કે છોકરા છોકરી વચ્ચેના ભેદભાવ પર પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે.
આ પણ એક ઊંડો સામાજિક મુદ્દો રહ્યો છે.
હા, અને આ પડકાર જ્ઞાતિ વ્યવસ્થા જેટલો જ જૂનો અને જટિલ છે. ભારતીય સમાજ લાંબા સમયથી પુરુષ પ્રધાન રહ્યો છે. સ્ત્રોતો સ્પષ્ટપણે કહે છે કે પુત્ર જન્મની ઘેલછા અને પરિણામે દીકરીઓને શિક્ષણ, સ્વાસ્થ્ય
અને આર્થિક અધિકારોથી વંચિત રાખવાની વૃત્તિ.
હા, એ વૃત્તિ જોવા મળતી હતી. તેમની દુનિયા ઘરની ચાર દિવાલો અને રસોડા પૂરતી સીમિત કરી દેવામાં આવી હતી. પણ હવે પરિસ્થિતિ બદલાઈ રહી છે, ખૂબ જ ઝડપથી. આ બદલાવ પાછળ કયા પરિબળો કામ કરી રહ્યા છે?
આ બદલાવ પાછળ બે મુખ્ય પરિબળો છે. એક, સામાજિક જાગૃતિ અને બીજું, મજબૂત કાયદાકીય અને સંસ્થાકીય માળખું. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધ્યો અને લોકો સમજવા લાગ્યા કે દીકરીઓ પણ દીકરા જેટલી જ સક્ષમ છે. આજે આપણે જોઈએ છીએ કે છોકરીઓ ફાઇટર પ્લેનની પાયલટથી લઈને ઈસરોની અંતરિક્ષ યાત્રી સુધી દરેક ક્ષેત્રમાં પોતાની ઓળખ બનાવી રહી છે. આ સામાજિક પરિવર્તન છે.
અને કાયદાકીય માળખાની વાત કરીએ તો?
જે ઉમેદવારો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે આ માહિતી ખૂબ ઉપયોગી થઈ શકે છે.
બિલકુલ. આ મુદ્દાઓ પરીક્ષા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. સ્ત્રોતોમાં કેટલીક મુખ્ય પહેલોનો ઉલ્લેખ છે. પહેલું, 1992માં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના.
National Commission for Women.
હા, આ એક વૈધાનિક સંસ્થા છે જે મહિલાઓના અધિકારોના રક્ષણ અને તેમના મુદ્દાઓને સરકાર સમક્ષ રજૂ કરવાનું કામ કરે છે. બીજું, નારી અદાલતની સ્થાપના.
એનો મુખ્ય હેતુ શું છે? આનો મુખ્ય હેતુ ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓને ઘરેલું હિંસા જેવા કેસોમાં સરળતાથી અને ઝડપથી ન્યાય અપાવવાનો છે. ત્રીજું, પિતાની મિલકતમાં દીકરીઓને સમાન હિસ્સો આપતો કાયદો.
આ એક સીમાચિહ્નરૂપ સુધારો છે જે મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવે છે. અને ચોથું, બાળલગ્ન, દહેજ પ્રથા અને સ્ત્રી ભ્રૂણ હત્યા જેવા સામાજિક દૂષણો વિરુદ્ધ અત્યંત કડક કાયદા બનાવવામાં આવ્યા છે.
એટલે કે એક મજબૂત માળખું ઊભું કરવામાં આવ્યું છે.
હા, આ બધા પ્રયાસોનો સંયુક્ત હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે મહિલાઓને સમાન દરજ્જો, સુરક્ષા અને સન્માન મળે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ નીકળે છે કે ભારતની વિવિધતા તેની ઓળખ અને તાકાત બંને છે, પણ આ વિવિધતાને જાળવી રાખીને સૌને માટે સમાનતા સ્થાપિત કરવી એ એક સતત ચાલતી પ્રક્રિયા છે.
એક પડકાર છે.
હા, એક પડકાર છે જેનો આપણે સામનો કરી રહ્યા છે.
એકદમ સાચું. આ ચર્ચામાંથી જે મુખ્ય વાત શીખવા જેવી છે તે એ છે કે વિવિધતા કુદરતી છે, તે આપણને વારસામાં મળી છે, પરંતુ એકતા અને સમાનતા એ સભાન પ્રયાસોનું પરિણામ છે.
એ મેળવવી પડે છે.
બિલકુલ. એ માટે બંધારણ બનાવવું પડ્યું, કાયદા ઘડવા પડ્યા અને સમાજમાં જાગૃતિ લાવવી પડી. ભારતની લોકશાહીની સફળતા એ જ વાત પર નિર્ભર કરે છે કે આપણે આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે જાળવીએ છીએ.
કેવી રીતે જાળવીએ છીએ?
વિવિધતાનું ગૌરવ કરવું અને સમાનતા માટે સંઘર્ષ કરવો, આ બંને સાથે ચાલવું જોઈએ.
અંતમાં શ્રોતાઓ માટે એક વિચાર. આપણા બંધારણના ઘડવૈયાઓએ ભવિષ્યને ધ્યાનમાં રાખીને વિવિધતાને સ્વીકારી અને સમાનતા તથા બિનસાંપ્રદાયિકતા જેવા મૂલ્યોને અપનાવ્યા. આજના સમયમાં જ્યારે વૈશ્વિક સ્તરે ઓળખ, રાષ્ટ્રવાદ અને વિભાજનનું રાજકારણ વધી રહ્યું છે, ત્યારે ભારતના વિવિધતામાં એકતાના આ મોડેલમાંથી વિશ્વ શું શીખી શકે છે?
બહુ જ સારો પ્રશ્ન છે.
આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.